નમસ્કાર મિત્રો, હું છું આપનો Prakash Bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હું અત્યારે કહેવાય ને કે ભુવડ બાપા ચાવડાની ભૂમિ ઉપર છું. એમ કહેવાય સંત સુરા અને જતી સતીના એવા ઇતિહાસો આ ધરતીની માલિપા કંઈક ધરબાઈને પડ્યા છે. ખરેખર આ જો ધરતીની તમે માટી ઉખેડો ને તો ખરેખર ખૂબ એવા ઇતિહાસો પડ્યા છે કે જે જીવનની અંદર એક વખત જો આપણે જાણીએ ને તો આપણને એવું ફીલ થાય કે આપણે કેવી ઉજળી સંસ્કૃતિના આપણે વારસદાર છીએ. તો એ ઉજળી સંસ્કૃતિની સમક્ષ હું તમને આજે લઈને આવ્યો છું. એમનો પૂરેપૂરો પરિચય મારા વિડીયોમાં તમારી સાથે કરાવવો છે અને ભુવડ બાપા ચાવડાના સંપૂર્ણ ઇતિહાસને આપણે જાણીએ તેવો એક મારો પ્રયાસ રહેશે. chavda કુળના ભુવડ ચાવડાની વીરગત વીરતાની ગાથા એક ખૂબ ઐતિહાસિક રીતે આમાં દર્શાવવામાં આવી છે. આજથી આશરે અગિયારસો વર્ષ પૂર્વે કચ્છમાં કેરા નામનો કોટ હતો, જેમાં રા લાખાનું રાજ હતું. રા લાખા પોતે શૂરવીર હોય, પોતાના રાજ્ય અને દરબારમાં શૂરવીર લોકોને આદર સહિત સ્થાન આપતા. ahir સમાજના chavda પરિવારને કહેવાય ને કે ભુવડને રા લાખાએ પોતાના બેન બનાવીને કાપડામાં અંજાર પાસેનું ભુવડ આપ્યું હતું. માત્ર એટલું જ નહીં, રા લાખાએ ભુવડની શૂરવીરતાની કદર કરવા માટે પોતાના દરબારમાં સ્થાન આપી અંગત રાજદ્વારી બનાવ્યા હતા. પ્રચલિત કથા મુજબ રા લાખા ભુવડ ચાવડાની એક વખત ઉગમણી દિશા તરફની ચડાઈ કરવા ગયા, અનેક પ્રદેશો જીતી આવ્યા હતા. આ યુદ્ધમાં સમય દરમિયાન એક જગ્યા પર બાજરો ખડની જેમ વાવ્યા વગર ઉગી જતો હતો. આ બાજરાના ડુંડા ખાઈને રા લાખાના ઘોડામાં નવો જોમ આવ્યો. આ ધાન્યને ચમત્કારી ગણીને રા લાખાએ તેના બીજ પોતાની સાથે કેરા લાવ્યા અને વાવ્યા હતા. કવિની વાત મુજબ તેને બાજરો એવું નામ આપવામાં આવ્યું. રા લાખાએ તેમની સાથે સાકરીયો આંબો અને બિયણ ભેંસ પણ સાથે લાવ્યા. રા લાખા યુદ્ધ જીતીને આવ્યા બાદ તેના દરબારમાં આવેલા વિદ્યામલ કવિ ભૂમભાટના દુહાઓ સાંભળીને આ તમામ શૂરવીરોમાં ભારે જોમ ચડ્યું. આ જોમનો ફૂંકમાં ચંદ્રસેન નામના દરબારીએ ભુવડ ચાવડાની કાટી ગયેલી તલવારની મશ્કરી કરી, જેથી સમસમી ઉઠેલા ભુવડ ચાવડાએ પોતાની તલવારનો કાટ ઉતારવા રા લાખાનો અતિપ્રિય એવા સાકરિયા આંબાના ઝાડ ઉપર ઘા કર્યો. આ અતિ તાકાતથી થયેલા ઘાને કારણે આંબાનું ઝાડ થડથી અલગ થઈ ગયું, પરંતુ આ ઘા અતિ ઝડપભેર વીજળી વેગે થયેલો હોય ઝાડ થડ પરથી સીધું જ પડ્યું રહ્યું. જે બાદમાં રા લાખાના જંગલમાં સિંહનો શિકાર કરવા ગયા હતા ને ત્યારે રા લાખાએ સિંહ પર તીર છોડી ભૂરાયા થયેલા સિંહ સિંહે રા લાખાની તરફ ત્રાટક્યો હતો. સિંહના અચાનક આક્રમણથી રા લાખાની એક બાજુ રહેલો ચંદ્રસેન ડરી ગયો હતો, જેથી રા લાખાની બીજી બાજુ રહેલા ભુવડ ચાવડાએ તુરંત જ વીજળી વેગે રા લાખાની આગળ આવીને રા લાખાની રક્ષા કરવામાં ડરી ગયેલા ચંદ્રસેનને પોતાની કાટી ગયેલી તલવારને એક ઝાટકે પૂરો કરી નાખ્યો હતો. બાદમાં રા લાખાને હાથીની અંબાડી તરફ થઈને ત્રાટકેલા સિંહના માથાને પણ તલવારના એક ઝાટકે ઉડાડી દીધું હતું. ભુવડ ચાવડાની કાટેલી તલવારની આવી અદ્ભુત શૂરવીરતા જોઈને રા લાખા સહિત સૌ રાજદ્વારીઓ દંગ રહી ગયા હતા. અને બીજી બાજુ એમ કહેવાય છે કે પવનના કારણે ભુવડ ચાવડાની તલવારથી કપાયેલો રા લાખાનો અતિપ્રિય આંબો પડી જતા કેરાકોટમાં હાહાકાર મચી જવા પામ્યો હતો. રા લાખાએ પોતાનો પ્રિય આંબો તલવારથી કપાયાની અને તૂટી પડ્યાની ખબર મળતા દુસ્સાહસ કરનારની શોધ શરૂ થઈ, પરંતુ આંબો જે રીતે કપાયો હતો તે કોઈ પોતાના દરબારમાં કોઈ શુરવીરનું કામ છે એવું જાણી ન શકાયું, કારણ કે એને શંકા થઈ કે મારા દરબારમાં જે કોઈ શુરવીરો છે તેનું આ કામ નથી. એટલે તે રા લાખાએ પોતાના દરબારમાં તમામ શુરવીરોને અતિ તાકાતવાન અરુણા પાડાના માથાના તલવારને એક ઝાટકે જ ઉતારી શકે તેને જ સાકરિયો આંબો કાપ્યો હોય તેવી પરીક્ષા નક્કી કરવામાં આવી. બધા જ દરબારીઓ પાડાનું માથું ઉતારવામાં નિષ્ફળ ગયા બાદ આખરે ભુવડ ચાવડાએ પોતાની કાટી ગયેલી તલવારને એક જ ઝાટકે પાડાનું માથું ધડથી અલગ કરી નાખ્યું. અને ત્યારબાદ એમ કહેવાય છે કે રા લાખાને એક એવો પાકું થઈ ગયું કે મારો આંબો જે મારો પ્રિય આંબો હતો તે ભુવડ ચાવડાની તલવારથી જ કપાયેલો છે. અને ત્યારબાદ ભુવડ ચાવડાએ અને રા લાખાની વચ્ચે છ દિવસના એક શરતે કે એવું યુદ્ધ જાહેર થયું કે છ દિવસની અંદર આપણે યુદ્ધ થશે અને તમારી ઉપર હું વિજય મેળવીશ. તો કહેવાય છે કે ભુવડ ચાવડા પોતે આપેલી મુદતના છઠ્ઠા દિવસે સાંજે ભુવડ ચાવડા ahir ડાયરા સાથે આખરી કસુંબા પાણી કરીને શિખરે બખ્તર ભીડીને હાથમાં ભાલું લઈને કેરાકોટ જવા નીકળ્યા હતા. દરમિયાન બહાર ગામથી આવેલા તેના કાકા યશપાલ ચાવડાનું ધ્યાન પડતા તેઓ ભુવડ ચાવડાની અનિચ્છાએ તેમની સાથે કેરાકોટ ગયા હતા. કેરાકોટમાં નજરબાગ ફરતે આગ લાગેલી જોઈને ચતુર ભુવડ ચાવડા સમજી ગયા કે રા લાખા આ મહેલમાં જ છે, તેથી તેઓ મહેલ તરફ ગયા, પરંતુ મહેલ તરફે આગ પ્રગટેલી હોય અંદર પ્રવેશી શકાય તેમ હતું નહીં. તેથી ભુવડ ચાવડાનું વચન પૂરું કરવા તેના કાકા યશપાલ અગ્નિમાં આડા સૂઈ ગયા અને તેના શરીર ઉપર પગ મૂકીને ઠેકડો મારીને ભુવડ ચાવડા મહેલમાં પ્રવેશી ગયા. નજરબાગમાં પાંચ પાંચ દિવસોની ચોકી કરીને થાકી ગયેલા ચોકીદારો સૂઈ ગયા હતા. ભુવડ ચાવડા સીધા જ રા લાખાના શયનખંડમાં પ્રવેશી ગયા અને પોતાના અપમાનનો બદલો લેવા તલવાર કાઢીને ઘા કરવા ગયા. ત્યાં તેમને રા લાખાની સાથેના ત્રણ ત્રણ પેઢીઓના સંબંધનું ભાન થયું અને તેને તેમના ખાધેલું અન્નની યાદી આવી, તો તેમના મારવાનું ટાળી દઈને તે પાછા ફરી ગયા, પણ તે આવ્યાની નિશાનીને ચિઠ્ઠી તરીકે મૂકતા ગયા અને પાછા ફરી ગયા. ભુવડની પરત ફરવાની રાહમાં નજરબાગમાં આગમાં શરીર ટેકાવીને સૂતેલા કાકા યશપાલના શરીરના હાડકાના પગ પર ભાર મૂકીને બહાર નીકળી ગયા. બાદમાં ભાલા વડે કાકા યશપાલના હાડકા એકઠા કરીને ભુવડ ગામે આવ્યા હતા અને રા લાખાએ સવારે ઉઠ્યા ત્યારે ભુવડને રાત્રે તેમના મહેલ આવ્યાની નિશાની મળતા તેને પોતાની કોઈ જ ઈજા ન પહોંચાડી હોય તો તેવું ભુવડ તરફ માન ઉપજ્યું, જેથી અપમાન ભૂલાવીને ફરીથી મિત્રતા બાંધવા ભુવડ ગામ તરફ જાતે જ ગયા. ત્યારે ભુવડ ગામના પોતાના કાકા યશપાલ ચાવડાની અંતિમ વિધિ કરતા હતા ત્યારે રા લાખા યશપાલ ચાવડાની અંતિમ સંસ્કારમાં પણ જોડાયા.
અંતિમ વિધિ પૂર્ણ કરી ત્યારબાદ રા લાખાએ ભુવડ ચાવડા અને બંને અપમાન ભૂલીને એકબીજાને ગળે મળીને ભેટી પડ્યા હતા. કેરાકોટ આવીને રા લાખાએ ભુવડ સહિત ચોવીસ ગામ કાયમી ભોગવવાનો લેખ તાંબાના પત્રે ભુવડ ચાવડાને કરી આપીને તેની મર્દાનગીની કદર કરી હતી. અંજારથી વીસ કિલોમીટર દૂર ગામ આજે ભુવડ ગામ આજે પણ યશપાલ ચાવડાની ખાંભી છે અને ભુવડ ચાવડાનો ચમત્કારિક ઓરડો પણ છે. પણ જે કહેવાય ને કે ભુવડ આપા ચાવડાની જે ખાંભી છે તે આ ગામ એટલે કે ભુવા ટીંબી ગામ ખાતે પણ આવેલી છે. હવે આની પાછળનું તથ્ય શું છે, આની પાછળનો સાચો ઇતિહાસ શું છે તે અમને અમારી ટીમને ખબર નહોતી, પણ આ સ્થાન અમને ઐતિહાસિક લાગ્યું છે તો અમે આ જગ્યા ઉપર શૂટિંગ ઉતાર્યું છે અને અમારી રીતે અમે સંશોધન કર્યા બાદ જે અમને ઇતિહાસ મળ્યો છે તે તમારી સમક્ષ અમે રજૂ કર્યો છે. આમાં કાંઈ પણ ક્ષતિ હોય તો અમને માફ કરશો. તો ચાલો મિત્રો, જય સિયારામ, જય સનાતન ધર્મ. ફરી પાછા આવે એક ધર્મના સ્થાને આપણે મળીશું અને સાથે મળીને આનંદ કરશું. જય સોમનાથ.